શિનોર તાલુકાની કુકસ પ્રાથમિક શાળામાં બપોરે 12:45 કલાકે મધ્યાહન ભોજનની ઓરડીમાં લાંબો ઝેરી ધામણ સાપ નીકળતા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાના કાર્યકરે પકડી અને વન વિભાગને સુપ્રત કર્યો હતો. Navpravah Gujarat news, Shinor.
આ એક એવું જાનવર છે.
રેડી.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર અશોક પટેલ બોલું છું. અત્યારે થોડા સમય પહેલાં કુકસ ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાં પ્રાથમિક શાળામાંથી મનીષભાઈ રોહિતનો ફોન આવ્યો હતો કે અમારી શાળામાં એક સાપ છે મધ્યાહન ભોજનની ઓરડીમાં, તો તમે તાત્કાલિક આવો, કારણ કે આ સાપના કારણે અહીંયા બાળકો ભયભીત થયા હતા. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક રેડ સ્નેક હતો, જેને ગુજરાતીમાં ધામણ સાપ કહે છે, જેની લંબાઈ આશરે 6થી 6.5 ફૂટ હતી, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. આ મારા રેસ્ક્યુ કરવાને કારણે હવે અહીંયા બાળકોને સ્ટાફ ભયમુક્ત થયો છે, તે તમે જોઈ રહ્યા છો. જય હિન્દ. ધીમે ધીમે.